એક ઉનાળાની ગરમ બપોરે એક નાનકડું પંખી પાણી શોધતું હતું.
ખોરાક શોધવા
ઊંચા ઉડાન ભરી ભટકતા તે એક સૂકા કૂવા પાસે પહોંચ્યું.
પરંતુ
કૂવામાં થોડું પાણી હતું, પણ તેની ચાંચ ત્યાં સુધી પહોંચી ન શકી. પંખીએ હાર ન માની. કૂવાના આજુબાજુથી નાની નાની કંકરો ભેગા કરવા લાગ્યું અને એક એક કરીને કૂવામાં નાખવા લાગ્યું.
ટુકડો તે
થોડીવારમાં પાણીનો સપાટો ઉપર આવ્યો અને પંખીએ આનંદથી પાણી પીધું.
દૂર દૂર જતી
અંતે પંખીએ આસપાસના બધાને શીખ આપી.
ખાવાની તૈયારી
ધીરજ અને બુદ્ધિથી કામ લેશો તો દરેક મુશ્કેલીને હરાવી શકાય.
રહ્યો તે
સંદેશ: ધીરજ અને પ્રયત્નથી અમૂલ્ય પરિણામ મળતા હોય છે. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
થોડા ખાવા
Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.
ગયો.